Thasra તાલુકાના યાત્રાધામ ડાકોર ખાતે નવીન બનાવેલ ઓવરબ્રિજની મુલાકાતે DIU MIRROR NEWSની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે. થોડા સમય અગાઉ બનાવેલ કરોડોના ખર્ચે જે બ્રિજ બનાવેલ છે તેને વારંવાર બંધ કરવામાં આવે છે, તેનું રહસ્ય શું છે? તેઓ જનતાનો અવાજ, જનતાની ચર્ચા, જનતા લોકચર્ચા કરી રહી છે કે વારંવાર બ્રિજ બંધ કરવાનું કારણ શું? શું આ બ્રિજમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની શક્યતા છે? શું આ બ્રિજ વિશે ખેડા જિલ્લા કલેક્ટર અને ખેડા જિલ્લાના તમામ અધિકારી બ્રિજની મુલાકાત લઈ તપાસ હાથ ધરશે કે નહીં તે જોયું રહ્યું. વારંવાર બંધ કરવાથી યાત્રાધામ ડાકોરમાં આવતા યાત્રાળુઓને ભારે ટ્રાફિકને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમને આ દ્રશ્યો દેખાડીશ કે આઈસર એક બાજુથી અત્યારે આવી રહી છે કે એક જ રસ્તો ચાલુ હોય છે, વારંવાર એક રસ્તો ચાલુ હોય છે અને આવતા જતા વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. તો આ બ્રિજનું તાત્કાલિક ધોરણે તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? આ બ્રિજની પર ભારે વાહન જતા બ્રિજ જમ્પિંગ વાગે છે અને બ્રિજની જો કાયદેસર કાયદાકીય તપાસ કરે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા. DIU MIRROR NEWS, Ishwar Parmar, Kheda.